India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે મહીલા સહિત ચાર ઇસમોને પકડી પાડતી વડોદરા શહેર P C B. Police inspector C B Tandel P C B નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસ શોધી કાઢવા સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ દીપેશભાઈ નરેશભાઈ સિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ હિમેશકુમાર રમેશચંદ્ર નાઓને બાતમી હકીકત મળેલ કે વડોદરા એકતાનગરમાં રહેતી રૂબીના અસલમ પઠાણની બીજા ત્રણ પરિચિતો સાથે અજમેર ખાતે ગયેલ હોય અને અજમેરથી ચારે ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ આવેલ છે અને હાલમાં કમાલનગર તળાવ સામે આ દારૂનો જથ્થો ઉતારી વાહનની રાહ જોઈ ઉભેલ છે. જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ચાર ઇસમોને ઝડપી પાડી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલા આરોપીઓમાં રૂબીના બાનુ અસલમ શમીર ખાન પઠાણ, એકતાનગર, રામ રહીમ ગેટ નંબર બે, નવી મસ્જિદ પાસે, આજવા રોડ, વડોદરા શહેર. બીજો મુસ્તકીન ઉસ્માનગરી અંસારી, રહેવાસી હરણવાડી પોળ, પાનવાડીની ગલી, પાંચકુવા, કાળુપુર, અમદાવાદ. ત્રીજો મુસ્તફા ઇબ્રાહીમભાઈ વહોરા, રહેવાસી હાલ દંતેશ્વર હાઉસિંગના મકાનમાં ભાડેથી, દંતેશ્વર, વડોદરા, મૂળ રહેવાસી સાધનાનગર, અલીપુરા ચોકડી, પાઠક પેટ્રોલ પંપ પાછળ, બોડેલી, છોટાઉદેપુર. ચોથો છાયાબેન જશુભાઈ બારિયા, રહેવાસી દંતેશ્વર હાઉસિંગના મકાનમાં ભાડેથી, દંતેશ્વર, વડોદરા, મૂળ રહેવાસી સાધનાનગર, અલીપુરા ચોકડી, પાઠક પેટ્રોલ પંપ પાછળ, બોડેલી, છોટાઉદેપુર. કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તીન નંગ ત્રણસો છેતાલીસ, કિંમત રૂપિયા ચોર્યાસી હજાર સાહીઠ, મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર, કુલ કિંમત ચોરાણું હજાર સાહીઠનો મુદ્દામાલ કબજે કરેલ. કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા સ્ટાફના એએસઆઈ કેશવરાવ, એએસઆઈ હિંમત તુકારામ, ASI Hiteshbhai Bhikhabhai, head constable Hitendrasinh Ganpatsinh, head constable Dipeshsinh Nareshsinh, head constable Mukeshbhai Bhupabhai, Bharatbhai Kantibhai, head constable Vahidbhai Nabijbhai, head constable Bhimdevsinh Dilipsinh, head constable Dilipsinh Dharmendrasinh, head constable Kalpeshbhai Karshanbhai, head constable Naineshkumar Shakarabhai, head constable Mahendra Vishwarao, police constable Dineshbhai Hulabhai, police constable Himesh Kumar Rameshchandra નાઓએ સદર કામગીરી કરેલ છે.